આગળના વિડીયોની અંદર આપણે એવું ભણ્યા કે બીજામૃત કેવી રીતે બનાવવું એની રીત હતી. હવે બીજામૃત એટલે કે પટ આપવાથી ફાયદા શું છે? અલગથી તમને સવાલ પૂછી શકે, બીજામૃતના ફાયદા જણાવો, હે ને? તો ફાયદા એ છે, ધ્યાનથી સમજીએ. બીજામૃતમાં દેશી ગાયનું છાણ છે. કેટલું હતું? 5 કિલો. કેટલો?
5 કિલો.
5 કિલો તાજું છાણ હતું. એટલે દેશી ગાયનું છાણ એ ફૂગનાશક છે, ફૂગ નહીં આવવા દે છોડ. સમજાય છે કે? અત્યારે આ શિયાળુ પાક છે, અત્યારે જેણે જેણે બીજામૃતનો પટ જીરામાં આપેલો છે ને, તો બહુ કંટ્રોલ કરશે, ફૂગ નહીં આવે, ઓછી એકદમ માઇનોર ફૂગ આવશે. તો કે એના ઘણા બીજા ફાયદા આવશે. એક ફૂગનાશક છે, સમજાય છે? એક ફૂગનાશક છે. બીજ પર રહેલી નુકસાન કરતી જો કોઈ ફૂગ હોય બીજ ઉપર, તમે જોજો ઘણીવાર મગફળી હોય એ કેટલાક દાણા એમાં ફૂગ વાળા હશે, જો હશે ને, તો એ ફૂગથી ફૂગવાળો દાણો એ ઉગે નહીં. પણ જો બીજામૃત છે કે નહીં, બીજામૃત, હાલો બીજામૃત છે કે નહીં, આ બીજામૃતના પટ આપવાથી એ ફૂગવાળો દાણો હશે ને તો એ ઉગી જાય. સમજાય છે? એટલે જર્મિનેશન 95 થી 98% થાય છે, વિચાર. સમજાય છે? એટલે અહીંયા હજી હું કહું છું, તમે ચાલુ ક્લાસે જ છો, એટલે વિડીયો ચાલુ હશે તો હું તમને કંઈ કહીશ નહીં, એવું તો બનશે નહીં. એટલે બોર્ડ ઉપર ધ્યાન રાખજો. આ જરૂરી છે ને, આવનારા ભવિષ્યની અંદર આના વગર ચાલવાનું જ નથી. દરેક ખેડૂતોએ આ કરવું જ પડશે. અને જો આને આ જ રીતે બેફામ રીતે જો જંતુનાશક દવાનો અને રાસાયણિક ખાતરનો જો ઉપયોગ ચાલુ જ રહ્યો તો પહેલા તો તમારી ખેતી જ પૂરી થઈ જશે. અને તમારા ખેતીની ઉત્પાદકતા, એની ફળદ્રુપતા છે ને એ એકદમ નીચી થઈ જશે. સમજાય છે? અને ઘરે ઘરે કેન્સરના ખાટલા હશે, હશે અને હશે. મેં તમને કાલે જ કીધું હતું કે પોતાના માટે 2.5 વીઘા 3 વીઘા જમીન પોતાના ખાવા માટે તમે ખાતરને દવા છાંટ્યા વગર એ ખેતી કરો. શરૂઆત તમારા ખુદના ફેમિલીથી કરો, નકર તમારું ફેમિલી, ખુદનું ફેમિલી પણ આમાં અટવાઈ જશે. આ યાદ રાખવું જરૂરી છે. જો આ ન કર્યું ને દીકરા, તો તમારી જિંદગીભરની કમાણી છે કેન્સર લઈ જશે.
હકીકત છે. હને એક ગામ છે, એક હારે 40 39 લોકોને કેન્સર આવ્યું. વિચાર, એક જ ગામમાં 39 એક સાથે. મરચીમાં દવા ધમધોકાર છાંટે છાંટે ને પછી સવારે છાંટીને સાંજે બધા ભજીયાનો પ્રોગ્રામ કરે, એના એ જ મરચાનો ઉપયોગ કરે. બસ આવા રાત્રે આવા પ્રોગ્રામ થયા, 39 વ્યક્તિઓને એક સાથે. અહીંયા જે ગામ છે બાજુમાં, હે ને, તો તમને હજી એની સમજ નથી, હે ને? કાંઈ વાંધો નહીં. બીજ પર રહેલી નુકસાન કરતી જે ફૂગ હશે ને એનો શું કરશે? નાશ કરશે. બીજામૃતમાં રહેલ ગોમૂત્ર, તો એક એક વસ્તુનો ઉપયોગ, છાણ હોય એના ઉપયોગ બે, હે ને? ફૂગને ફૂગનાશક છે, ફૂગથી નુકસાન થતું છે એ પણ દૂર કરશે. બીજામૃતમાં રહેલું શું છે? ગોમૂત્ર એ કીટાણુનાશક છે. શું છે એ? કીટકોનો નાશ કરે, હે? બીજામૃતમાં અત્યંત ઉપયોગી અંતઃસ્ત્રાવો પણ હોય છે. અંતઃસ્ત્રાવો એમાં આવે છે જે બીજને તરત જ અંકુરણ કરી દે છે. મેં તમને શું કીધું હમણાં? જર્મિનેશન, હે ને? ફટાફટ એ બીજને ઉગાવવાનું ચાલુ કરે. બે ખેતરમાં વાવણી એક હારે થઈ હોય પણ બંનેના પાકની અંદર ફરક આવશે. પટ આપેલું અને પટ ન આપેલા હોય એવા. સમજાય છે? તો બીજામૃતનો પટ આપવાથી ઘણા ફાયદો થાય છે. તરત જ બીજ ઉગી જાય છે અને અંકુરણ વધારે છે. મેં તમને હમણાં કીધું ને, હે, 95 થી 98% સુધી એ અંકુરણ થાય છે, જેને આપણે જર્મિનેશન કહીએ છીએ. એ તરત જ આવે છે, અંકુરણ વધારે છે. હવે બીજાકરણ વિરોધી તત્વો એટલે બીજને ઉગવા માટે અટકાવતા જે કીટકો છે એમને નિષ્ક્રિય કરી દે છે. જો એમને નિષ્ક્રિય કરી દે, બીજને અંકુરણ કરવા માટે અવરોધ કરતા જે કીટકો છે, હાલો, એને નિષ્ક્રિય કરી દે અને અંકુરણ વધે એને સક્રિય કરી દે બીજામૃત, હે ને? હવે પટ આપ્યા પછી 7 દિવસમાં આ બીજને શું કરી દેવાના છે? આપણે વાવી દેવું જોઈએ. આગળ આપણે જોવાના છે. પાંચમો મુદ્દો છે ફાયદાનો. બીજામૃતમાં ચૂનો ઉમેરવાથી પીએચ નિયંત્રણ રહે છે અને ચૂના દ્વારા કેલ્શિયમ મળવાથી મૂળનો સારો એવો શું થાય છે?
વિકાસ.
શેનો? ચૂનાથી. ચૂનો આપણે મુખ્ય મુદ્દો લીધો. શું મળે છે?
કેલ્શિયમ.
કેલ્શિયમ મળે છે. જેથી કોનો? મૂળનો શું થાય છે? વિકાસ.
બીજના અંકુરણ શક્તિમાં શું થાય છે? અંકુરણ કરવાની શક્તિ, ફટાફટ છોડ ઉગી જાય છે, હે?
હા.
પછી જમીન જન્ય ફૂગના રોગ નવા કુમળા છોડમાં આવતા નથી. જમીનમાં ફૂગ હોય, હે, પ્રાકૃતિક ખેતીની અંદર એમ કહેવામાં આવે છે, છાશ છે ને છાશ, ગાયની છાશ એ 23 પ્રકારની ફૂગ નિયંત્રણ કરે છે.
હા.
એને જમીનમાં નથી આપવાની, યાદ રાખજો. 30 દિવસ સુધી જૂની છાશ તમારે રાખવાની. આમ તો મોટા ભાગે 7 દિવસ પછીની પણ તમે છાંટી શકો. અમે તો શું કરીએ, પેલી તાંબાની ગોળી આવે, ખબર છે?
હા.
એમાં છાશ ભરતા, સમજાય છે કે? અને એ છાશનો તમે છંટકાવ કરશો, જોકે માથું ચડી જાય, હા, એટલે એ દુર્ગંધ મારતી હોય. એ દુર્ગંધને દૂર કરવી હોય તો તમારે શું કરીએ કે ખબર છે? એમાં જીવામૃત નાખો. શું નાખવાનું? જીવામૃત મિક્સ કરો, એટલે દુર્ગંધ અમુક અંશે ઓછી થઈ જાય. સમજાય છે? દુર્ગંધ કેવી થઈ જાય? ઓછી થઈ જાય. એટલે એ પણ એક ઉપાય છે એવું આપણે કહી શકીએ. જમીનજન્ય જે ફૂગ છે, ફૂગના જે રોગ છે, એ નવા કુમળા છોડમાં આવતા નથી અને વૃદ્ધિ અને વિકાસ કેવો થાય છે? છોડનો વૃદ્ધિ અને વિકાસ સારો થાય છે. છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જોયું? આપણે તો શું જોઈએ ભાઈ, કે રોગ ન આવે તો છોડ તંદુરસ્ત રહે, હે ને? એટલે શું કીધું? રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. અને જો પટ આપશો ને તો કીડા મકોડા, કોઈ કીટકો, પશુ પંખીઓ બીજ ખાતા જ નથી. આપણે ઘણી વાર વાવતા હોય ને અંદર કબૂતર ને બધા આટા મારતા હોય, જો ખબર છે ને? તો અહીંયા વસ્તુ શું છે? બીજને પશુ પક્ષીઓ ખાઈ શકતા નથી. કેમ કે એમાં શું આવ્યું? છાણ આવ્યું, ગૌમૂત્ર આવ્યું, હે ને? હાલો, કીટકો બધાય આઘારે, હે ને, ખાશે નહીં. હવે ધ્યાનમાં રાખવાની બાબતો છે. બીજામૃત વાપરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, બીજામૃતને કેટલા કલાક?
48.
48 કલાકમાં વાપરી લેવું. પછી તે કેવું થઈ જાય છે?
નિષ્ક્રિય.
નિષ્ક્રિય થઈ જાય. જો 24 કલાકે તૈયાર થાય, 48 કલાકમાં વાપરી નાખવાનું છે, હે? કેટલા દિવસમાં?
2 દિવસ.
ચલો, બીજ ઉપર પટ આપી દીધો તમે, હાલો, અને કોઈ પ્રતિકૂળતા આવી, વાવણી આપણે નથી કરી શક્યા. બીજને પટ આપ્યા પછી કેટલા દિવસ સુધી?
7 દિવસ.
7 દિવસ સુધી એ બિયારણ ચાલે સુધી એનો શું કરી શકો તમે? ઉપયોગ.
પછી નહીં, પછી બીજનો ઉપયોગ નહીં કરી શકાય એમ નહીં, પણ તમારો પટ નિષ્ક્રિય થઈ જાય.
નહીં.
એટલે તમારે 7 દિવસ પછી, જો 7 દિવસ કરતા વધી ગયા હોય તો પછી તમારે ફરી શું આપી દેવાનું? ફરીથી પટ આપી દેવાનો. ફરીથી હું આપી દેવાનો? પટ આપી દેવાનો. સમજાય છે કે નહીં? તો ફરીથી પટ આપી શકાય છે, બીજ કોઈ ફેંકી દેવાના
નથી.
બરાબર? તો બીજામૃતથી કેટલા ફાયદા છે એ તમે સમજી શકો છો, હે ને? તો બીજામૃત છે, એક મુઠ્ઠી બિયારણ અમારે વાવવું હોય તોય અમે આટલું વાટકામ બનાવી દઈએ. સમજી શકીએ? સમજાય છે? હા, એક મુઠ્ઠી ખાલી બિયારણ આપણે વાવવું હોય તો પણ આટલા વાટકાની અંદર અમે આને આ બધું મિક્સ કરી બનાવી અને એ જ પટ આપીને અમે શું કરીએ છીએ? એને જ ખેતરમાં વાવીએ છીએ. બરાબર? તો અહીંયા બીજામૃત છે એ ટોપિક પૂરો થાય છે. આવા નવા હજી આગળ આચ્છાદન છે, જૈવિક વિવિધતા છે, હજી આગળના જે ટોપિકો છે એ આગળ ને આગળ આપણે પાંચે પાંચ આયામો છે એ આપણે દરરોજ દરરોજ આપણે મૂકતા રહીશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય ગોપાલ.